નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, ધોરણ 11 સ્પેશિયલ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે તૈયાર છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 11, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ઈમાં ક્વેશ્ચન નંબર 18, આપણો છેલ્લો પ્રશ્ન આપણે ભણવાનો છે, જેમાં આપણે એપ્લિકેશન રાઇટિંગ અને સ્પીચ રાઇટિંગનો અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, તમારી માટે જે છે ક્વેશ્ચન નંબર 17 સુધીનું સોલ્યુશન તૈયાર છે. અને હજી એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, ઓનલાઈન ઓર્ડર કરી શકશો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ થવા જઈ રહ્યું છે. કેમ? કારણ કે આપણી બંને ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા અને Ocean Coaching Classes, આ બંને બંને ચેનલ મર્જ થઈ ચૂકી છે અને તમારા માટે અંગ્રેજીનું સંપૂર્ણ કન્ટેન્ટ, પછી text book, vocabulary, grammar, comprehension, writing, spoken બધું જ તૈયાર છે, બધું જ તૈયાર છે વિદ્યાર્થી મિત્રો. તો તમારે ખાલી કરવાનું શું ખબર? આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે અને વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ. સ્પીચ રાઇટિંગ શું કહે છે? સ્પીચ રાઇટિંગ કે આપણે જે છે આમાં there is the gathering in your society, તમારી સોસાયટીમાં ગેધરિંગ છે, જેમાં તમારે નોઇઝ પોલ્યુશનના આધારે જે છે સ્પીચ આપવાની રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પીચ આખી આખી તૈયાર છે. સ્પીચની ફોર્મેટ જે છે ભૂલવાની નહીં. સૌપ્રથમ જે છે જેટલા શ્રોતાગણો આવ્યા હોય તેને અભિવાદિત કરવાના અને પછી જે મુદ્દો આપ્યો હોય મુદ્દાને આધારે વિદ્યાર્થી મિત્રો આખી આખી સ્પીચ જે છે તમારે કમ્પ્લીટ કરવાની. ઓકે, ચલો, અને પછીની સ્પીચ છે value of sports and games in the life, કે જીવનમાં રમતોનું મહત્વ, ગેમ્સનું મહત્વ શું છે, એને આધારે વિદ્યાર્થી મિત્રો તમને સ્પીચ તૈયાર કરવાની કીધી છે. પોઈન્ટ્સને ખાસ ધ્યાન રાખવા. જે આપણે પોઈન્ટ આપેલા હોય ને એ પોઈન્ટના આધારે વિદ્યાર્થી મિત્રો સ્પીચમાં આપણને ઘણું બધું હેલ્પફુલ થતું હોય છે. સ્પીચ રાઇટિંગ જે છે, સ્પીચ રાઇટિંગની એક ફોર્મેટને ફરજિયાત ભૂલવી નહીં. સૌ પ્રથમ પહેલા તો પોતાનું ઇન્ટ્રોડક્શન આપવાનું, પછી જે મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે એ મુદ્દા વિશે સમજૂતી આપવાની અને પછી ચર્ચા જે છે થવી જોઈએ. ઓકે, ચલો, ચોથી ત્રીજી સ્પીચ આપણને આપી છે શું? ઇમ્પોર્ટન્સ ઓફ બુક્સ, પુસ્તકોનું મહત્વ. તમારે જે છે સ્પીચ આપવાની છે બુક ફેરમાં, પુસ્તક મેળો છે, જેમાં તમારે ઇમ્પોર્ટન્સ ઓફ બુક એ ટોપિકના આધારે સ્પીચ આપણને રહેશે. તો ચાલો કરીએ શરૂઆત. સૌ પ્રથમ બધા વિદ્યાર્થીઓને જે છે, બધા મહેમાનોને, મંચસ્થ મહેમાનોને જે છે આ બધું કહેવાનું ગુડ મોર્નિંગ, અને પછી શરૂઆત કરવાની આ રીતે, બરોબર? પછી જે છે સ્પીચને આગળ લઈ જવાની. રેડી? ચાલો, રેડી, ચાલો આગળ વધીએ. પછી ચોથી સ્પીચ આપણને આપી છે save water in your school assembly hall. સ્કૂલના એસેમ્બલી હોલમાં તમારે સેવ વોટરના આધારે આખી સ્પીચ તૈયાર કરવાની છે. તો ચાલો કરીએ. સૌથી પહેલા જે છે આપણે good morning to the excellencies, respected teacher and my friends, સૌ પ્રથમ ગુડ મોર્નિંગ કહી દીધું. પછી પાણીનું મહત્વ સમજાઈ દેવાનું અને પાણીને બચાવવાના ઉપાયો જે છે આપણે આપણી સ્પીચમાં જે છે સમજાઈ દેવાના રહેશે.
ચલો આગળ છે પાંચમી સ્પીચ છે સ્પીચ ઓન ક્લીનનેસ, સફાઈના આધારે સ્પીચ, કે સફાઈનું મહત્વ સમજાવતી સ્પીચ જે છે આપણે આપવાની છે. તો ચાલો આપીએ. સૌપ્રથમ રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ, ટીચર, સ્ટાફ અને વહાલા મિત્રો વિદ્યાર્થી મિત્રોને જે છે સૌપ્રથમ ગુડ મોર્નિંગ કહી દેવાનું. ત્યારબાદ જે છે સ્પીચને આગળ લઈ જવાની. સફાઈનું જીવનમાં મહત્વ શું છે, સમાજમાં મહત્વ શું છે, સફાઈના કારણે દેશમાં જે છે કયા કયા પ્રકારના ઉદ્યોગ, શું કહેવાય, સફાઈથી દેશ આપણે વધારે સુંદર બની શકે છે, એ બધી વસ્તુ સમજાવવાની. અને છેલ્લે જે છે thank you સાથે સ્પીચનો એન્ડ આપવાનો. ચાલો આગળ વધતા પહેલા ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સ્પેશિયલ, ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે. તો તમે એમ કહેશો, સર અમે તો ધોરણ 11માં ભણીએ છીએ, 11મા ધોરણ શું? અલ્લાહ, અત્યારે તમે 11માં ભણો છો, પછી શું આવશે? પછી આવશે ધોરણ 12. તમારા જીવનનું સૌથી મહત્વપૂર્ણ વર્ષ શરૂ થશે. જી હા, સૌથી મહત્વપૂર્ણ વર્ષ શરૂ થશે. તો તમને બે શિક્ષકોનો અંગ્રેજી સાહિત્યમાં, અંગ્રેજી વિષયમાં સંપૂર્ણપણે માર્ગદર્શન જોઈતું છે, તો વિદ્યાર્થી મિત્રો તૈયાર છે તમારા માટે Std 10, Std 12 special IMP batch, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર. જી હા, લાઈવ લેક્ચર આપવાના રહેશે with recorded also. A live lecture તમારા માટે રેકોર્ડેડ સ્વરૂપમાં પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે. Doubt solving class with backup plan અને વોટ્સએપ સપોર્ટ તમારા માટે 24/7 કામ કરવાનો છે. બીજું, તમારા માટે વિદ્યાર્થી મિત્રો વાંચવાનું મટીરિયલ પણ સરસ મજાનું તૈયાર કર્યું છે, જેમાં તમે જોઈ શકો છો ધોરણ 10, ધોરણ 12 સાયન્સ, 12 આર્ટ્સ, 12 કોમર્સ, એ વાંચવાનું મટીરિયલ પણ સરસ મજાનું તૈયાર છે, જે તમે અમારી પાસેથી માત્ર ને માત્ર 99 રૂપિયામાં મેળવી શકશો. પણ જો તમે આપણી આઈએમપી બેચમાં જોડાવ છો તો તેમને આ મટીરિયલ તદ્દન ફ્રી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ જોડાઓ. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 તમારા માટે કામ કરી રહ્યો છે. ઓકે, ચાલો આગળ વધીએ. અથવામાં પૂછાતો પ્રશ્ન છે એપ્લિકેશન રાઇટિંગ. જી હા, આપણા 12મા ધોરણના અંગ્રેજીમાં આ એક માત્ર પ્રશ્ન એવો છે કે જે તમારા ખરેખર જીવનમાં યોગ્ય, જે 12મા ધોરણ પછીનું જે તમારું જીવન હશે, કોલેજ પછીની જે લાઈફ હશે, એમાં તમને અતિશય ઉપયોગી થશે, કારણ કે તમારે કોઈ જગ્યાએ જોબ જોતી હશે તો એપ્લિકેશન લખવી હવે ફરજિયાત છે. તો ચાલો એપ્લિકેશન લખીએ. શું કહે છે? Write an application on behalf of Anuj Tanna for the post of an English teacher. English ટીચરની post માટેની એપ્લિકેશન લખવાની છે. તો સૌથી પહેલા શું કરવાનું? લખનાર અને મેળવનાર, કોણ લખનાર છે, કોણ મેળવનાર છે, એ બધી વસ્તુ લખી નાખવાની. એડ્રેસ લખી નાખવાનો, વિષય લખી નાખવાનો અને ત્યારબાદ લખવાનું શું? રિસ્પેક્ટેડ સર, કે હું તમને જે છે આ એપ્લિકેશન લખવા માંગુ છું. ત્યારબાદ માહિતી આવશે એમાં પર્સનલ બાયોડેટા, નામ, એડ્રેસ, ઉંમર, પુરુષ કે સ્ત્રી, કાસ્ટ, કઈ કઈ ભાષા આવડે છે, પર્સનાલિટી કેવી છે, હોબી, નેશનાલિટી, આ બધી લખવાની. ભણતર લખવાનું થશે, એમાં એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ખાસ હોવી જોઈએ. અને ત્યારબાદ અધર મેરિટ્સ, કે બીજી કઈ કઈ એક્ઝામ આપેલી છે, એક્સપિરિયન્સ કઈ કઈ જગ્યાએ, કઈ જગ્યાએ કામ કરેલો છે, શા માટે એ જોબ ચેન્જ કરવી છે, રેફરન્સ કોના કોના છે.
આ બધી વસ્તુ કરીને છેલ્લે આપણે એપ્લિકેશન એન્ડ આપવાનું. છેલ્લે જે છે જોડવાનું શું? બિડાણ. આ વસ્તુ જોડાણમાં આવશે કે કઈ કઈ વસ્તુ એપ્લિકેશન સાથે આપેલી છે. ઓકે, ચલો, ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે, જેમાં પૂર્વા મરુ જે છે તે એપ્લિકેશન લખે છે. શેના માટે? પોસ્ટ ઓફ એન એકાઉન્ટન્ટ, એકાઉન્ટન્ટની પોસ્ટ માટે એપ્લિકેશન લખે છે. તો સૌ પ્રથમ લખનાર અને મેળવનાર, એડ્રેસ સાથે લખવાનું. વિષય શું હશે? Application for the post of an accountant. ત્યારબાદ ફકરો લખી નાખવાનો. પછી આવશે પર્સનલ ઇન્ફોર્મેશન, પર્સનલ બાયોડેટા, જેમાં નામ, address, date of birth, sex, marital status, language known, nationality અને કાસ્ટ આવશે. ત્યારબાદ આવશે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, કે કેટલું ભણતર છે, કેટલું ભણેલા છે. ત્યારબાદ શું લખવાનું? ટ્રેનિંગ ક્યાંથી લીધી છે અને એક્સપિરિયન્સ શેનો શેનો છે. ત્યારબાદ રેફરન્સીસ અને રીઝન ફોર ચેન્જ, કે શા માટે જોબ ચેન્જ કરવી છે. ઓકે, અને છેલ્લે જે છે એપ્લિકેશનને આપણે એન્ડ આપી દેવાનો. સાથે સાથે શું શું વસ્તુ જોડેલી છે એપ્લિકેશનમાં, એ બધી વસ્તુ પણ અહીંયા જે છે આપણે લખી નાખવાની રહેશે. ચલો, ત્યારબાદ એપ્લિકેશન નંબર 3 શું કહે છે? પુષ્ટિ અનુજા, પુષ્ટિ અહુજા એપ્લિકેશન લખે છે for the post of a journalist, જર્નાલિસ્ટની post માટે. ઓકે, તો સૌથી પહેલા બોલનાર અને સાંભળનાર, એટલે કે મોકલનાર અને મેળવનાર. પછી આવશે વિષય. વિષય શું? Application for the post of journalist. પછી લખી નાખવાનો ઇન્ટ્રોડક્શનનો ફકરો, રિસ્પેક્ટેડ સર, પછી શરૂઆત કરી દેવાની. ત્યારબાદ લખવાની શું? પર્સનલ ઇન્ફોર્મેશન, જેમ આપણે નામ, address, date of birth, sex, marital status, language known, nationality અને કાસ્ટ લખી નાખવાની. કેટલું ભણેલા છે એ એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં આવશે. આખે આખો એક જે છે ટેબલ તૈયાર કરી નાખવાનું સરસ મજાનું. પછી કઈ જગ્યાએ કામ કર્યું છે, શા માટે જોબ ચેન્જ કરવી છે અને રેફરન્સીસ કોના કોના છે, એ બધી વસ્તુ લખ્યા બાદ આપણે એને કન્ક્લુઝન તરફ લઈ જવાનું, એને એન્ડ આપવાનું. સાથે સાથે કઈ કઈ એપ્લિકેશન જોડવાની છે, કઈ કઈ વસ્તુ જોડવાની, એ પણ આપણે એમાં લખી નાખવાનું. રેડી? ત્યારબાદ છે ચોથું, Application for the post of librarian, લાઇબ્રેરિયનની post માટે. તો સૌથી પહેલા મોકલનાર, મેળવનાર, હે ને? ત્યારબાદ શું? Subject, application for the post of librarian. Ready? પછી શરૂઆતનો પેરેગ્રાફ, ઇન્ટ્રોડક્શન પેરેગ્રાફ. પછી આવશે પર્સનલ બાયોડેટા, જેમાં નામ, address, date of birth, sex, marital status, language known, nationality અને કાસ્ટ લખી નાખવાની. પછી એજ્યુકેશનલ ઇન્ફોર્મેશન, કે કેટલું ભણતર છે, કેટલું ભણેલા છે. રેડી? પછી લખવાનું શું? એક્સપિરિયન્સ, ક્યાં કામ કર્યું છે, શા માટે જોબ ચેન્જ કરવી છે અને રેફરન્સીસ. રેડી છે? ચાલો, ત્યારબાદ પત્રને એન્ડ તરફ લઈ જવાનું, એપ્લિકેશન બંધ કરવાની. છેલ્લે શું લખવાનું? બિડાણ, એટલે કે કઈ કઈ વસ્તુ જે છે એપ્લિકેશન સાથે જોડવામાં આવેલી છે. પાંચમો છે, વિનાયક હોસ્પિટલ જે છે એને એક ડોક્ટરની જરૂર છે. તો એ કોઈ ડોક્ટર જે છે એપ્લિકેશન આપવા માંગે છે તે જણાવવાનું. તો અહીંયા આપણે ડોક્ટર તૈયાર છે, યાત્રી પવાર નામના ડોક્ટર છે. રેડી? વિષય શું છે? Application for the post of doctor. પછી જે છે પહેલો શરૂઆત કરી નાખવાની, પેરેગ્રાફ લખી નાખવાનો. પછી પર્સનલ બાયોડેટામાં શું આવશે? તો કે નામ, address, date of birth, marital status, language known, nationality અને કાસ્ટ.
પછી આવશે શું? તો કે આખે આખું જે છે કયા કયા વર્ષમાં ક્યારે ક્યારે પૂરું કર્યું, કેટલું ભણતર છે, એ બધી વસ્તુ. પછી એક્સપિરિયન્સ આવશે, કઈ જગ્યાએ કામ કરે છે એ, અને રેફરન્સીસ કોના કોના છે. છેલ્લે જે છે એન્ડની અંદર જે છે એનું શરૂઆત જે એન્ડ કરી નાખવાનું કે ભાઈ કઈ કઈ વસ્તુ જે છે, શું કહેવાય કે ભાઈ thank you કહી દેવાનું કે ભાઈ શરૂ જો મને મોકો આપવામાં આવશે તો ભાઈ હું જે છે મારું કામ બહુ સિન્સિયરલી કરીશ. રેડી? ત્યારબાદ છઠ્ઠો પત્ર છે, છઠ્ઠી એપ્લિકેશન છે, રોશની બક્ષીના વતી આપણે એપ્લિકેશન લખવાની છે, post of an sales executive, બરોબર? સેલ્સ એક્ઝિક્યુટિવ માટે મોકલનાર, મેળવનાર, બે વસ્તુ થઈ ગઈ. પછી આવશે વિષય શું? Application for the post of sales executive. પછી લખવાનું ઇન્ટ્રોડક્શનનો પેરેગ્રાફ. ત્યારબાદ પર્સનલ ઇન્ફોર્મેશન, આખે આખું નામ, સરનામું, બધી વસ્તુ. ત્યારબાદ કેટલું ભણેલા છે તે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. ત્યારબાદ આવશે એક્સપિરિયન્સ, કઈ કઈ જગ્યાએ કામ કર્યો છે, રેફરન્સીસ કોના કોના છે. રેડી? અને પછી આવશે એન્ડ, અંતનો પેરેગ્રાફ કે ભાઈ અંતમાં શું આવશે અને પછી છેલ્લે કઈ કઈ વસ્તુ સાથે જોડવામાં આવેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એની પહેલા એક ખાસ નોંધ, આપણે તમારી માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર કર્યો છે. સ્પોકન ઇંગ્લિશના કોર્સ તમારા માટે અવેલેબલ છે. જી હા, ગુજરાતનો દરેક વિદ્યાર્થી કોન્ફિડન્સ સાથે, પૂરેપૂરા આત્મવિશ્વાસ સાથે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી બોલી શકે એવા હેતુથી તમારા માટે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન તૈયાર છે, સ્પોકન ઇંગ્લિશના કોર્સેસ તૈયાર છે. તમારા લેવલના બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ તૈયાર છે. મોબાઈલ નંબર નીચે આપેલો છે, જેમાં ઉપર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકશો. અને એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. જી હા, તમે જોઈ શકો એમ તમારા લેવલના અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, જેમાં દરરોજની રોજ બરોજની માહિતી નાખવામાં આવે છે, રોજ બરોજની પોસ્ટ મુકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ગ્રુપમાં જોડાઈ જાવ, જેથી તમને રોજ બરોજની માહિતી મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું મારા વિકાસ અસાઇનમેન્ટને પૂર્ણ કરું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે મોડલ ક્વેશ્ચન પેપર, જી હા, મોડલ ક્વેશ્ચન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.